નમસ્કાર, લોકોની વ્યથાનું કનેક્શન Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દ્રશ્યો મારી સ્ક્રીન પાછળ જોઈ રહ્યા છો તે વિસાવદરના કાલાવડ ગામના છે, જ્યાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ખેતરોમાં પાણી હાલતા કરી દીધા છે તે પ્રકારનો જોરદાર વરસાદ આજે જોવા મળ્યો છે. તો જૂનાગઢ જિલ્લાના વિસાવદર, કેશોદ, મેંદરડાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ આજે જોવા મળી છે. તો સાથે સાથે અત્યારે વરસાદના વિસ્તારમાં જે અમરેલી જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, બોટાદ જિલ્લાના ભાગો છે, તેમાં વરસાદના વિસ્તારમાં વધારો થયો છે અને અનેક એવા વિસ્તારો છે આ જે જિલ્લાઓ છે તેના કે જ્યાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને અત્યારે વિસાવદરના ગ્રામ્ય પંથકના જે વિસ્તારો છે તેમાં આજે સારો વરસાદ જોવા મળ્યો છે. ત્યારે કાલાવડ પંથકના જે વિસાવદરના કાલાવડ ગ્રામ્ય છે તેના દ્રશ્યો જોઈ શકો છો, જ્યાં મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી હતી અને ખેતરોને પાણી પાણી કરી દીધા હતા. તો આખરે ધરતી પર સતત કાચું સોનું વરસી રહ્યું છે, જેને ખેડૂત મિત્રો હોશે હોશે વધાવી રહ્યા છે.